આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ આજરોજ અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલી ખાતે જ વિન્ટર ટેસ્ટી તડકા ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે ફનફેર એટલે લોકો એક જ સમયે એક સાથે જોડાય તેઓ એક પ્રયાસ આ ફનફેરમાં રામ ભગવાનની થીમ પર આયોજિત કરવામાં આવ્યું હતું જેમાં બાળકી તેમજ જે બાળકો છે તે રામ લક્ષ્મણ રાવણ સીતા હનુમાનજીની વેશભૂષા એક રોલ ધારણ કર્યો છે ટેસ્ટી તડકા ફનફેરમાં પિસ્તાળીસથી વધુ સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે ફનફેરમાં એક મેરી ગ્રહાઉન કઈ શકાવાય ટેસ્ટી વ્યંજનો સાથે જ રોમાંચક ગેમ્સ પણ રાખવામાં આવી હતી તમામ જે બાળકો છે તેઓ લોકો જ આનંદ પણ કર્યો હતો ત્યારે બેસ્ટ ડેકોરેશન અને બેસ્ટ વિન્ટરની થીમ જે આ પ્રમાણે જ ઉજવાઈ હતી એક સેલિબ્રેટ કરવામાં આવી હતી ત્યારે ત્રણ જેટલા પ્રાઇઝ પણ આ બાળકોને આપવામાં આવ્યા હતા આજે અક્ષર પબ્લિક સ્કૂલ સેવાસી ખાતે ફન ફનફેરનું આયોજન કરેલું છે ટેસ્ટી તડકા નામથી જેમાં છોકરાઓની એક્ટિવિટી ફૂડ સ્ટોલ લગાવેલા છે જેનાથી આ છોકરાઓને સારી એક્ટિવિટી થાય

તો જય શ્રી રામ અ ફોલોઅપ વેરી સૂન આઈલ ગેટ બેક ટુ યુ વિથ માય કોર્ડિનેટર મિસેસ સુજાતા સિંઘ ફોર મો ડિટેલ એસ વેલ એઝ માય સ્ટોલ હોલ્ડર્સ થેન્ક યુ જય હિન્દ આજેપીએસ સ્કૂલમાં આ બહુ સરસ મનપરનું આયોજન કરવામાં આવ્યું છે પેરેન્ટ્સ તથા બધા સ્ટુડન્ટ થવા છે બહુ જ એન્જોય કરવાનું છે અને બહુ જ મજા આવે છે સ્કૂલ ના પ્રિન્સિપાલ થી લઈને બધા ટીચર્સ એટલું બધું અમને એન્જોયમેન્ટ કરવા મળે છે અહિયાં અને આજે સ્ટોલ જે લગાવ્યા છે મેડમ દ્વારા બહુ સરસ છે મારું નામ મકવાના સુમન ગૌરવ કુમાર जय हिंद माय सेल्फ सुजाता सिंह आई एम अ कोऑर्डिनेटर ऑफ अक्षर पब्लिक स्कूल आज अक्षर पब्लिक स्कूल भायली ખાતે फन फेयर નું આયોજન કરવામાં આવ્યું છે જેનું નામ છે વિન્ટર ટેસ્ટી તડકા ફન फेयर જેમાં ઘણા બધા સ્ટોલ 45 થી ઉપર પણ સ્ટોલ બના રાખવામાં આવ્યા છે જેમાં વાલીઓ એ પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે જેમાં हमने अयोध्याના થીમ પર राम रावण लक्ष्मण सीता हनुमान जी ના कैरेक्टर પણ રાખવામાં આવ્યા છે અને બાળકો અને વાલીઓ ખૂબ એન્જોય કરી રહ્યા છે थैंक यू सो मच मुझे बहुत अच्छा लग रहा है यहाँ पे आना यानी कि बहुत कुछ मुझे देखने के लिए यहाँ मिल रहा है सारे जो स्टूडेंट्स हैं वो काफ़ी अच्छी तरीके से और काफ़ी एंजॉय फुली सब प्रोग्राम ऑर्गेनाइज कर कर काफ़ी अच्छे से हर चीज़ हुआ है और uh, मैंने यहाँ के जो फूड्स है वो भी टेस्ट किए हैं जो बच्चों ने बनाए हुए हैं वो काफ़ी अच्छा है और काफ़ी टेस्टी लगा मतलब uh, एक uh, बहुत ही अच्छा ऑर्गेनाइज हुआ है स्कूल वालों ने किया, है।, आज और तरह से अच्छा किया है।, क्या है ये तो मेरे लिए एक अच्छी अपॉर्चुनिटी है क्योंकि आज तक जो मैं बिजनेस कर रही हूँ वो एक मेरे तक ही है लेकिन मैम ने एक अच्छा, अच्छा अपॉर्चुनिटी दिया ताकि मैं बच्चों के भी फूड जज कर पाओ और उन्हें एक अच्छा रिमार्क दे पाओ ये मेरे लिए एक अच्छी, अच्छी अपॉर्चुनिटी है आई एम सो हैप्पी फॉर देट मैं स्वीटी विश्वकर्मा हूँ एक्चुअली मेरा जो है वो मैंने बीटेक इंजीनियरिंग किया है और साथ में जॉब के साथ मुझे वो जॉब सेटिस्फैक्शन नहीं लगा मैं पहले जॉब भी करती थी बट मैंने सोचा कि मैं अपना बिजनेस स्टार्ट करूँ तो फिर मैंने अपना खुद का एक बेकरी शॉप स्टार्ट किया था वहाँ से मेरा जर्नी स्टार्ट हुआ मैंने दो तीन अपने बेकरी स्टार्ट किए उसके बाद रिसेंटली अभी Uh, मैं अपने हस्बैंड के साथ यहाँ शिफ्ट हुई हूँ तो बड़ौदा में मैंने अपना एक बेकरी इंस्टीट्यूट भी स्टार्ट किया है जिसमें मैं सभी बच्चों को और बड़े जो भी हैं उन्हें बेकरी के बेकिंग के क्लासेस भी प्रोवाइड करती हूँ